ચુડા તાલુકા ભાજપ દ્વારા નવી મોરવાડ ગામે કોંગ્રેસનું પૂતળા દહન કરવામાં આવ્યું. હંમેશા બંધારણ વિરોધી કૃત્ય કરતી તેમજ સંસદમાં બંધારણના સન્માનનો તિરસ્કાર કરતી, નારી સન્માન અને શહીદોનું અપમાન કરતી તેમજ આરક્ષણ વિરોધી કોંગ્રેસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ નિમ્ન કક્ષાના કાર્ય માટે કોંગ્રેસ વિરોધી સૂત્રોચ્ચાર કરી પૂતળા દહન કરી વિરોધ નોંધાવ્યો હતો. નોંધનીય છે કે કેન્દ્રીય મંત્રી અમિત શાહ બાબા સાહેબ આંબેડકર અંગે કરેલી ટિપ્પણીને તોડી મરોડીને કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉજાગર કરવાનો નિમ્ન કક્ષાનો પ્રયાસ કર્યો છે, જેથી કેન્દ્રીય મંત્રી અમિત શાહના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં ઠેર ઠેર કોંગ્રેસ પૂતળા દહનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં ચુડા ભાજપ મહામંત્રી પ્રતાપભાઈ માત્રાણીયા, યુવા ભાજપ પ્રમુખ વિપુલભાઈ મીઠાપરા, યુવા ભાજપ મહામંત્રી દિનેશભાઈ ચૌહાણ તથા મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુર્દાબાદ કોંગ્રેસ પાર્ટી મુર્દાબાદ, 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 મુર્દાબાદ.
રાહુલ ગાંધી સોનિયા ગાંધી કોંગ્રેસ પાર્ટી
તાલુકા ભાજપ દ્વારા દેશના આદરણીય અમિત અમિતજી શાહ સાહેબના નિવેદનને ખોટું અર્થઘટન કરીને દેશના ઘડવૈયા શ્રી આંબેડકર સાહેબની ખોટી અફવા અને એક ચોક્કસ સમુદાયને નુકસાન થાય તે રીતનું કાર્ય કરવા બદલ અમે ચુડા તાલુકા ભાજપ દ્વારા કોંગ્રેસને આજે પૂતળા દહનનો કાર્યક્રમ કરીએ છીએ. ભારત માતા કી જય!
વંદે
માતરમ.